Guys, welcome back to my new vlog. કેમ છે બધા? મજામાં હશે મિત્રો. તો અત્યારે આવ્યા છે અમે એક લક્ઝરી લગ્નમાં. અમારા સાગા થાય છે, બસરા પરિવાર. જોઈ શકો છો મિત્રો, અમારે એક અમારે upleta ma samu lagan છે, તો ત્યાં પણ જવું પડશે. ત્યાં કેટલા દોસ્તારો હું અડધા ત્યાં છે, તો ત્યાં જતા આવીએ. હાલ મિત, જોઈ શકો છો મિત્રો.
જાવું એટલે હું અહીંથી આવ જાવું જોઈએ.
હું જોઉં તો ઓહો,
અજો દેવા જો.
કોણ
ઓલો
એનો હારો અહીંયા આવ્યો? ભર ભરત આહીરનો હારો અહીંયા ક્યાં ગયો? ભરત આહીરનો
છોકરીનું નામ વિશાખા.
યુટ્યુબર યુટ્યુબર પાટલા જાય ને બીજું શું હોય?
અહીંથી અહીંથી ને.
અહીંયા ભરતભાઈ આહીર આવ્યા. જો પાણી. ચાલો હવે રિટર્ન આયન્સમાં જાય વળી પાછા, ત્યાં કલાકાર હશે તો ત્યાં આવે.
આપણી વચ્ચે થોડી ક્ષણોમાં ઉપસ્થિત.
Darling, just dive right in. Well, I found a girl. 'Cause we were just kids when we fell. In my arms, barefoot on the grass.
આમ જો ભૂરા.
ક્યાં વાત, જોરદાર તાળીઓ થવી જોઈએ. હવે અમારા બોટલનો રાજા, હરિયલ ઘેર ન હોય એના ફળિયામાં કુંજરડા ફરે, એના વયની વાટું ન હોય તિહર બટાના કાગડા, અમારો હાવજ. હવે તમારે બોલવાનું છે. આ બાજુ આવી જાઓ, આ બાજુ અહીંયા વચ્ચે આવી જાઓ, તમારું કામ ઊંચું છે. ચાલો, ready, three two one start.
કચ્ચા પાપડ પાચા
કેમ પણ કીધું ને, જબરું કામ છે. પેલા હસી લ્યો, જોરદાર હસી લ્યો. બોલવાનું છે કે જવાનું નથી. આવડે આવડે.
કચ્ચા પાપડ પાંચ રૂપિયાના પાપા.
કચ્ચા પાપડ પાંચ રૂપિયાના અને પાપાય પાંચ રૂપિયાના, ક્યાં વાત, જોરદાર તાળીઓ થવી જોઈએ. તમે આવી જાઓ. મારા જેવું જ બોડી છો, કાંઈ ઘટતું નથી.